જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ મુક્તિ માર્ગમાં. આજે આપણે આ વિડીયામાં મૌની અમાવસ્યા વ્રત કથા વિશે જાણીશું, તેમજ વ્રતના લાભ અને તેના મહાત્મા વિશે પણ સાથે સાથે જાણીશું. જો તમને આ મારો video પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા video નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. મૌની અમાસની મહાત્મય અને કથા. મૌની અમાસની સૌથી મોટી વાત એ છે કે તે પૌષ કૃષ્ણ ચતુર્થીના બીજે દિવસે આવે છે. માતા પાર્વતી સાથે શિવના લગ્ન પોષ વદ ચતુર્થીના રોજ નક્કી થયા હતા અને બીજે દિવસે ઋષિમુનિઓ અને દેવી દેવતાઓએ શિવની પૂજા અર્ચના કરી હતી. ભગવાન વિષ્ણુએ તેમના ભાઈ બનીને દેવી પાર્વતીના લગ્ન સમારોહમાં ભાગ લેવાનું સ્વીકાર્યું હતું. અને આ બધા સિવાય મૌની અમાસની કથા એવી પણ છે કે સમુદ્ર મંથન વખતે જ્યારે રાક્ષસો અમૃતનો કુંભ લઈ ભાગી રહ્યા હતા, ત્યારે આ જ દિવસે પ્રયાગ સહિત અનેક જગ્યાએ અમૃતના ટીપાં પડ્યા. તેથી મૌની અમાસને પ્રયાગ સહિત અન્ય તીર્થસ્થાનોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી અનેક ગણો લાભ મળે છે. પોષ માસમાં તલ, ઊનની વસ્ત્રો અને ઘી આ દિવસે ખૂબ જ શુભ ગણાય છે. તેથી મૌની અમાસે આ વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. જરૂરી નથી કે તમે ઘણું બધું દાન કરો, પણ તમે તમારી શ્રદ્ધા અને ક્ષમતા પ્રમાણે થોડું દાન કરી શકો છો. તેનાથી વ્યક્તિને ભગવાન શિવના આશીર્વાદ મળે અને વ્યક્તિને મૃત્યુ પછી શ્રેષ્ઠ દુનિયામાં સ્થાન મળે છે. વ્યક્તિ ઋષિઓનો દરજ્જો પ્રાપ્ત કરે છે. એવી માન્યતા છે કે મૌની અમાસને દિવસે મનુષ્યને પૃથ્વી પર લાવનારા પ્રથમ માનવી મનુ ઋષિનો જન્મ થયો હતો. મનુ ઋષિના નામ પરથી આ વ્રતનું નામ મૌની અમાસ પણ રાખવામાં આવ્યું છે. મૌની અમાસ વ્રત કથા. મૌની અમાસની કથા સંબંધિત પ્રચલિત કથા અનુસાર પ્રાચીન સમયમાં કાશીપુરમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. બંને પતિ પત્ની ધાર્મિક વૃત્તિના હતા અને તેમનું ઘર ધાર્મિક રીતે ઉપાર્જન કરી ચલાવતા હતા. પતિનું નામ દેવસ્વામી અને પત્નીનું નામ ધનવતી હતું. તેમને સાત પુત્રો અને એક માત્ર પુત્રી હતી, જેનું નામ ગુણવંતી હતું. જ્યારે ગુણવંતી મોટી થઈ ત્યારે ધનવંતીએ દેવસ્વામીને કહ્યું કે હવે તેની પુત્રીના લગ્ન માટે વર શોધવો જોઈએ. બ્રાહ્મણે તેના નાના પુત્રને બહેનને ગુણવંતી કુંડલી આપી અને તેને કોઈ જ્યોતિષ દ્વારા તેની કુંડળી જોવાનું કહ્યું.
જેથી ગુણવંતીના લગ્નની વાત આગળ વધી શકે. જ્યોતિષને છોકરીની કુંડળી બતાવી. તેણે કહ્યું કે છોકરીના લગ્ન થતાં જ તે વિધવા થઈ જશે. જ્યારે બ્રાહ્મણ પરિવારને આ કુંડળી વિશે ખબર પડી તો તેઓ ખૂબ જ દુઃખી થયા અને તેનો ઉપાય પૂછ્યો. જ્યોતિષે કહ્યું કે હે બ્રાહ્મણ, સિંહલદ્વીપમાં સોમા ધોબણ નામની એક ભક્ત સ્ત્રી રહે છે. જો છોકરીના લગ્ન પહેલાં સોમા તમારા ઘરે આવીને પૂજા કરે અને આશીર્વાદ આપે તો આ દોષ દૂર થઈ જશે. બ્રાહ્મણે તેની પુત્રી ગુણવંતીને તેના સૌથી નાના પુત્ર સાથે સિંહલદ્વીપ મોકલી. બંને ભાઈ બહેન સમુદ્ર કિનારે પહોંચ્યા અને તેને પાર કરવાનો વિચાર કરવા લાગ્યા. જ્યારે સમુદ્ર પાર કરવાનો કોઈ રસ્તો ન મળ્યો ત્યારે ભૂખ્યા અને તરસ્યા બંને પીપળાના ઝાડ નીચે આરામ કરવા લાગ્યા. ગીધનો એક પરિવાર ઝાડ પર માળામાં રહેતો હતો. તે સમયે માળામાં માત્ર ગીધના બચ્ચા હતા. તેઓ સવારથી ભાઈ બહેનની વાતચીત અને ગતિવિધિઓ જોતા હતા. સાંજે જ્યારે ગીધની માતા બચ્ચાઓ માટે ખોરાક લઈને માળામાં આવી ત્યારે બચ્ચાઓએ માતાને ઝાડ નીચે રહેલા ભાઈ અને બહેનની વાત કહી. તેમની વાત સાંભળીને ગીધની માતાએ બંને ભાઈઓ અને બહેનો પર દયા આવી અને બાળકોની સલાહ પર તેણે કહ્યું, હવે ચિંતા કરશો નહીં, હું તમને સમુદ્ર પાર કરવામાં મદદ કરીશ. બાળકોએ તેમની માતાની વાત સાંભળી અને ખુશીથી ભોજન લીધું. બાળકોને ખવડાવ્યા બાદ ગીધની માતા બંને ભાઈ બહેનો પાસે આવ્યા અને કહ્યું, મને તમારી સમસ્યાઓની જાણ થઈ છે. ચિંતા કરશો નહીં, હું તમારી સમસ્યા હલ કરીશ અને તમને સોમા ધોબણ પાસે લઈ જઈશ. ગીધની વાત સાંભળીને બંને ભાઈ બહેનનો હૃદય ખુશ થઈ ગયા અને તેઓએ જંગલમાં હાજર કંદમાં મૂળ ખાઈને રાત વિતાવી. સવાર પડતા જ ગીધ બંને ભાઈ બહેનને સમુદ્ર પાર કરીને સિંહલદ્વીપમાં સોમા ધોબણના ઘરે લઈ ગયા. ગુણવંતી સોમા ધોબણના ઘર પાસે છુપાઈને રહેવા લાગી. દરરોજ સૂર્યોદય પહેલાં ગુણવંતી સોમાના ઘરે જતી. એક દિવસ સોમાએ તેની વહુને પૂછ્યું કે દરરોજ સવારે આપણા ઘરની સફાઈ કોણ કરે છે? પુત્રવધૂએ વખાણના લોભમાં કહ્યું કે આ કામ અમારા સિવાય બીજું કોણ કરે? પણ સોમાએ તેમની પુત્રવધૂની વાત માની નહીં અને એ આખી રાત જાગતી રહી કે દરરોજ સૂર્યોદય પહેલાં ઘરે આવનાર કોણ છે? સોમાએ જોયું કે એક છોકરી તેના આંગણામાં આવી અને આંગણામાં વાળવા લાગી.
સોમા ગુણવંતી પાસે આવી અને તેણે પૂછ્યું કે તું કોણ છો અને શા માટે તું દરરોજ સવારે મારા આંગણાને વાળી દે છે? ત્યારે ગુણવંતીએ પોતાની આખી વાત સોમાને કહી. ગુણવંતીની વાત સાંભળીને સોમાએ કહ્યું, હું તારા લગ્નમાં તારા ઘરે આવીશ. સોમાએ બ્રાહ્મણના ઘરે આવીને પૂજા અર્ચના કરી, પરંતુ વિધાતાના લેખને કોણ ટાળી શકે? ગુણવંતીના લગ્ન થતાં જ તેના પતિનું અવસાન થયું. પછી સોમા ધોબણે તેના તમામ ગુણો ગુણવંતીને દાનમાં આપી દીધા. સોમાના ગુણને લીધે ગુણવંતીનો પતિ પાછો જીવતો થયો, પરંતુ પુણ્યના અભાવે સોમાના પતિ અને પુત્રનું અવસાન થયું. પરંતુ ઘરેથી નીકળતા પહેલાં સોમાએ તેની પુત્રવધૂને કહ્યું હતું કે મારા પતિ અને પુત્રોને મારા પાછા ફરવા પહેલાં કંઈ થાય તો તેમના મૃતદેહની સંભાળ રાખજો. પુત્રવધૂએ તેમની સાસુના આદેશનું પાલન કર્યું અને બંનેના મૃતદેહોનું ધ્યાન રાખ્યું. બીજી તરફ સિંહલદ્વીપ પરત ફરતી વખતે સોમાએ પીપળાના ઝાડની છાયામાં ભગવાન વિષ્ણુની પૂજા કરી અને પીપળાની એકસો ને આઠ વાર પરિક્રમા કરી. આ પુણ્યની અસરથી સોમા ઘરે પરત ફરતા જ તેના પતિ અને પુત્રો જીવિત થયા. તેથી મૌની અમાસનું વ્રત રાખનાર ભક્તોએ આ katha સાંભળીને એકસો આઠ વાર પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જ જોઈએ અને ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ. જો મિત્રો તમને આ મારો video પસંદ આવ્યો હોય તો